Dwarkadhish. આ રેવોની અમારે હારે આવ્યા.
રેવા આપણે એક જોક્સ મારી દેતા.
તમે શું લેવા આવ્યા? આ શું લેવા આવ્યા? એને એના એના આપા બે, એને એના આપા જો, એના આપા છે.
ફોન ભાંગી લઈ લે. બાડો ક્યાં આવ્યો? કેટલો આવવાનો બાડો?
કોણ આગળ આવી છે?
હું ગાઉં? ના ના, ગાઉં બહાર નીકળે ગમે એમ તગડે. એ કે કાંટો મારે તગડે ગોપા. એ રમ રમત કરી ફોન મૂકે.
લઈ લે, હું ક્યાં ના પાડું છું? નો હતો તો હું મારે એટલા મારે હાલે છે તો લઈ લે, હું નથી ના પાડતો. તને કહું છું, મેં એટલે જ માંગ્યું.
એટલે મંગાય પંદર સોળ ચલો હજાર વગર દેવાય, બાકી લાંબો ન દેવાય. વીસ હજાર માંગી ગયા ઓલા.
બસો ગાયું ભેગી કરી છે, કટ્ટી મારેલા ખેતરમાં અને થોડોક કપા છે. અરે વાહ, તગડ તગડ ભાઈ. આ રેવોની આવ્યા હાલતા જ નથી, આ રેવોની હાલતા જ નથી. અને આપણી સાથે આજ આ ભોલીભાઈ જોડાણા છે ગાઉ લઈને. એની પાછળ ગોહલુભાઈ બેઠા છે, એની પાછળ રેવાભાઈ છે.
તો હોટી નું કઈ કરવાનું થાય છે હવે.
ભોલીભાઈ બહુ શરમ આવે છે એને આમાં વિડીયોમાં આવતા, એટલે ગાઉ તગડી આવે. અરે ગાઉ તગડી જો ભાઈ.
કઈ હોટી?
અને આ પીલાભાઈ આપણી સાથે છે, સાથે એટલે ગાઉ લઈને, આમ નહીં, બહુ ડાયા છે, બહુ શરમ આવે છે ભોલીને.
મને એ બીજી કાપી દેજે.
હા બોલે,
કેવી છે આમ મને જોઈ નથી.
અહીંયા હાલ બોલ્યો, અહીંયા હાલ.
બહુ હાઈ. અત્યારે બે વેલા ફરી જાવ. બકરા જાવ બધા
અને ભોલીભાઈનો ખાસ મિત્ર ભરતભાઈ આવી ગયા છે. ભરતભાઈ હાજર છે બોકડા લઈને. આ પેલા ભાઈ સામું જોવો તો તમે.
એને બકરા છૂટા હોય કઈ જાવ, મારા ભરતભાઈ આવી ગયા છે.
અને આ અમારા પીલાભાઈ છે. અને આ બધી ગાઉ એને ભેગી કરી છે, બસો ગાઉ ભેગી કરી છે. જોવો તમે, આમાં શેઢા લગી દેખાય છે ને, કાંઈક કપામાં છે. એટલા ગોવાળ છે, એક બે ત્રણ ને ચાર, ને આપણે પાંચ ગોવાળ છે.
આ ગાયુના ગોવાર છે, આ બોકડાના ગોવાર છે.
અને આ બોકડાના ગોવાળ છે, આ બોકડા એના છે. હમ નવ ગાડી ગઈ ભાઈ,
ને વાહે ગાડી ગઈ હમણાં નહીં પાછી.
આ દહ વિપુલ દહ ગાડી.
દસ ગાડી.
દસ ગાડીઓ ગઈ ગુજરાતમાં. છે ગણ છે ગણદી ગઈ ને એમ. હમ
એટલે અહીંયા હુકલ ખડ બહુ છે લબન, અહીંયા બે લીલું કેમ નથી?
બહુ પણ હું કર ખડ.
તો આમ આ
આ તો બધે લીલું કર.
ગાવો તરસી થઈ છે આપણી. પાહ્યું ક્યાં ગાવું ને હવે ઉપાધિ થાય. પાદર જાહુ લઈને તો મોડું બહુ થઈ જાય. હું રહ્યો ભાઈ, જેની જાય દોડ છે એમ. ટ્રેન આવે છે એટલા માટે નથી દોડી શકતો હે.
ઈ ક્યાં દોડી ગયા? ઈ કેવું નથી દોડી.
છે
ઓલો વિડીયો છે પેલો પડ્યો એ.
ટ્રેન આવે છે મિત્રો.
જો દોડ
ઝૂમ કર, ઝૂમ કર.
આ બોકડાની તૂટી ગઈ. આ બધી ગાવું ભડકી અને આ મોભના ઘોડા ઘોડે ઉભા રહ્યા છે. બહુ પાદર આવી ગયા છે. પીલાભાઈ જોઈ લ્યો, ભોલીભાઈ મોર વાંભીને અવેડા વસો વસ બેઠા છે. હજી ધીમે ધીમે ગાવું હાલી આવે ભાઈ.
હા, બ્લોગ બંધ કરી તરત.
અમે ભોલી બધા જઈ છીએ ઘરે ખાવા.
હાય ગાઈસ, ઓય ખાઈને તરત આવી ઓલો છે, તમારે ગાવું લઈને આવી છે, ગાવું બધું ઊભી કરવાનું છે. ઓલો જરસા લઈને,
હા તે વાંધો નહીં, કાયમ ગા કાઢ રાખજો પેલા આપણે.
જરસા લઈને ઢોર હાલ.
આપણે ખાઈને બી આવવાનું છે ઢોર પાસે.
હા ઢોર કાયમ ગા. ભોલી તમે બી આવી ગયો ભાઈ.
ક્યાં કપાસ
કપાસ સારવા, કપાસ સારવા, કપાસ સારવા જવાનું છે અમારે.
કપા કપા હા હા પછી તો આ ભોલી
એટલે વહેલા.
આમ ઈ કિરપાને બંધ છે ફોન.
ની ઘરે આને આવી ગયો.